ખેડબ્રહ્મા તાલુકાના ભૂતિયા ગામે ભૂતિયા તબીબ દ્વારા પ્રસૂતામાં બેદરકારીના આક્ષેપ. સાબરકાંઠાના ખેડબ્રહ્માનો બનાવ, પ્રસૂતા મામલે ખેડબ્રહ્મા પોલીસ મથકમાં રજૂઆત. ખેડબ્રહ્મા તાલુકાના ભૂતિયા ગામે ભૂતિયા તબીબ દ્વારા પ્રસૂતામાં બેદરકારીના આક્ષેપ. ઘરે ડિલિવરી વખતે ગર્ભાશયના ભાગે નુકસાન થવાથી મહિલાની તબિયત નાજુક જણાતા સારવાર અર્થે આગળ ખસેડાયા. ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલ બાદ વધુ તબિયત નાજુક જણાતા હિંમતનગર સિવિલમાં ખસેડાયા. ઝોલાછાપ તબીબો સામે ચોક્કસ પગલાં ભરવા પોલીસ મથકે લેખિતમાં અરજી કરાઈ. પરિવારજનોએ ખાનગી ભૂતિયા તબીબ સામે કાર્યવાહી કરવા કરી રજૂઆત. ઘરે ઘરે ફરતા આવા ફરજી ડોક્ટરની તપાસની માંગ. આજે પણ ખેડબ્રહ્મા અને પોશીના વિસ્તારના અંતરિયાળ વિસ્તારમાં બની બેઠેલા ડિગ્રી વગરના ડોક્ટરોનો રાફડો ફાટ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા આજે પણ આવા ફરજી તબીબો સામે કોઈ કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી.
કાકા, શું નામ છે તમારું?
દીતાભાઈ મોતીભાઈ,
બરાબર. કયા ગામના છો?
ગોમ ભૂતિયા ખરાડી, ગોમ ભૂતિયા ખરાડી.
હા, બરાબર. હવે આ જે બનાવ બનેલો છે, બરાબર, એમાં આ જે મહિલાનું નામ શું છે, નામ એમનું?
હમ હા, મનીષાબેન રાજુભાઈ.
હા, મનીષાબેન રાજુભાઈ ખરાડી.
હા,
બરાબર. એ તમારે શું થાય?
ભત્રીજાનું બૈરું.
બરાબર, બરાબર છે. તો આમાં આ શું ઘટના ઘટી હતી?
આ આ ડૉક્ટર આવો તો આ ડૉક્ટરથી સાહેબ કાપીને એને તો ઓતરું કાપી નાખું એ તો આ બનાવટ બની.
હા, એ ડૉક્ટર હતો કે કમ્પાઉન્ડર, કોણ હે?
ના, ડૉક્ટર તો નતો, એ કોણ હતો રખડતો પ્રજાપતિ, કોંતીભાઈ પ્રજાપતિ,
શું નામ હતું? કયા કયું ગામ?
નાદરી, પાદરલી કે નાદરી, નાદરી કઈ પાદરલી, પાદરલી હે, પાદરલી, હમ પાદરલી.
હા, પાદરડી હશે. પાદરડી. બરાબર, બરાબર. હા હા, તો એ આ ક્યાં ઘરે આવીને એવું કરેલ છે?
હા, ઘેરે આવીને એમ કરેલું. હા, ઘેરે આવીને.
હા હા હા, બરાબર. હા, તો બૈરીના મહિના હતા અને એનું ક્રિએટન કરવાનો પ્રયત્ન કર્યો છે.
હા, ઘેરે. હા હા, આ રીતે.
બરાબર. અને એમાંથી પછી નીચેના ભાગેથી આંતરડું બહાર આવી ગયું હતું.
ઓતર એ તો મેં પેશન્ટ ઓતરું તોણ તોણ કરતો ને વેટ વેટ કરતો હોય તો મેં કહું આવી ઓરો કે દેખી નહીં માર હાડને સાર વરે થો કહું તું હું સમજે કહું બાયલી મારી નોખી કહું એમ કરી બંધ કરાવી ત્યારે બંધ કરું રકર મારી નાખતો સાહેબ.
હમ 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 બરાબર, બરાબર છે. તો હવે તમારે આગળ શું કાર્યવાહી કરવા માગો છો?
જે તે તો કરવું જ પડે કે બાયલી મારતો હોય નહીં, હું નતું આવડતું તો નતો અડવો ને અમે ગમે તે લઈને જો એટલે કાયદેસર જ કરવાની છે સાહેબ આમાં.
હમ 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 બરાબર, બરાબર છે. ઓકે ભાઈ બકા, તારું શું નામ છે?
રાજુ.
હા,
રાજુ.
રાજુભાઈ.
રાજુભાઈ. હા, આપણે દર્દીના ઘરવાળા છો.
હા
બરાબર છે. તો આ જે કાકા જે વાત કરી એના સાથે તું સહમત છે ને?
હા, સંમત છે સાહેબ.
બરાબર છે. અને કાયદેસરની કાર્યવાહી કરવાની છે.
હો સર.
હા, કરવાની.
કરવાની.
બરાબર. આગળ પછી કોઈ સમાધાન કે એવું નથી કરવાનું, પણ આ જે તે વ્યક્તિ જે છે, હા છે બરાબર.
હા, કાર્યવાહી તો કરવાની જ છે સાહેબ.
એટલે આ એ હા આ એટલા માટે કરવાનું છે કે ભવિષ્યમાં આ રીતે કોઈ બીજી નિર્દોષ મહિલાઓ જોડે કોઈ આવું ના થાય.
ના, કાયદાસર જ કરવાની છે, ના કરવાની છે. બીજા વખત બીજો મોણે નહીં મારે.
બરાબર છે ને?
આપણે બાઈઓ મારી નાખે બધી આવી બનાવટો કરી.
હમ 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 હમ
કાયદેસર જ કરવાની. હું જીવવાથી કઈ બોલવામાં તો તમે ડીએસપી તો બોલો શું?
હમ હમ.
હા, તમે ચિંતા ન કરો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.